મચ્છુ કાઠીયા મોઢ બ્રાહ્મણ યુવા પાંખ દ્વારા આયોજિત સુપર સિક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ તારીખ 17/12/2023 રવિવારે સવારે 7:30 કલાકે દાતા પરિવાર સ્વર્ગીય રમેશભાઈ પી ત્રિપાઠીના સ્મરણાર્થે હસ્તે સંજયભાઈ ત્રિપાઠી પરિવાર દ્વારા જુબેલી ગ્રાઉન્ડ મધ્યે આયોજન કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટનો દીપ પ્રાગટ્ય જ્ઞાતિ પ્રમુખ શ્રી આશીષ ત્રવાડી, મહામંત્રી હરેશભાઈ ઉપાધ્યાય, ઉપપ્રમુખ વિશાલ ભટ્ટ, દાતા પરિવાર સંજયભાઈ ત્રિપાઠી, સાવંત ત્રિપાઠી, યુવા પાંખ પ્રમુખ કુલદીપ ગોર, જીતુભાઈ દવે, જગદીશભાઈ ભટ્ટ, નિમિષ ભટ્ટ, જય ભટ્ટ, કૃતાર્થ ભટ્ટ સાથે અન્ય જ્ઞાતિજનોના હાથે કરવામાં આવ્યો હતો. ટુર્નામેન્ટમાં કુલ ભાઈઓની 9 ટીમ, બહેનોની 3 ટીમ અને 24 બાળકોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટમાં ભાઈઓમાં દ્વિજા ટીમ વિજેતા, સોનીવાડ ઉપવિજેતા અને બહેનોમાં શિવશક્તિ ટીમ વિજેતા, મોઢેશ્વરી ટીમ ઉપવિજેતા થઈ હતી. વિજેતા ટીમને ઇનામ વિતરણ સરકારી એડવોકેટ શ્રી કલ્પેશ ગોસ્વામી સાહેબ, રવિભાઈ ત્રવાડી, મનીષભાઈ રાઠી, સંજય ત્રિપાઠી, રાજીવ ત્રિપાઠીના હસ્તે કરવામાં આવ્યું હતું. સમગ્ર ટુર્નામેન્ટમાં જ્ઞાતિજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ આશીષ એ ત્રવાડી છે. હું અત્યારે મોઢ બ્રાહ્મણ જ્ઞાતિના કારોબારીમાં પ્રમુખ તરીકેની સેવા આપી રહ્યો છું. આજે અમારી આ સુપર સિક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન અમે કરેલું છે, જે દર વર્ષે અમે વર્ષમાં એક વખત કરતા હોઈએ છીએ. એનામાં આજના મુખ્ય દાતા રમેશચંદ્રભાઈ ત્રિપાઠી હસ્તે સંજયભાઈ ત્રિપાઠીના ખૂબ મોટું યોગદાનથી આ આખું આયોજન થઈ રહ્યું છે. એની સાથે સાથે આ અત્યારે અમારા જ્ઞાતિમાં 15 ટીમો ભાગ લઈ રહી છે. ફક્ત એક જ દિવસનું આયોજન કરીએ છીએ. એની સાથે સાથે આ યુવા પાંખ જે અમારા કુલદીપભાઈ, નિમિષભાઈ, કૃતાર્થભાઈ, જયભાઈ, અમારા સ્પોર્ટ્સ સેન્ટર, એ બધાના યુવા પાંખ આખું આયોજન કરી રહ્યું છે અને ખૂબ સારી રીતે આયોજન કરી રહ્યું છે.
મારું નામ કુલદીપ ગોર છે. હું અત્યારે મોઢ બ્રાહ્મણ જ્ઞાતિમાં યુવા પાંખના પ્રમુખ તરીકે સેવા આપી રહ્યો છું. દર વર્ષની જેમ અમે આ વખતે પણ સુપર સિક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે, જેમાં અમારા જ્ઞાતિજનોનો પૂરેપૂરો સહકાર દર વર્ષે મળતો જ રહે છે. આ વખતે અમારા મુખ્ય દાતા તરીકે સ્વર્ગવાસી રમેશચંદ્ર પી ત્રિપાઠી, મૂળ નલિયાના, હાલે ભુજના છે. એમના સંજયભાઈ ત્રિપાઠી તરીકે પરિવાર તરફથી અમને આર્થિક અનુદાન આજ આખી ટુર્નામેન્ટનું મળેલું છે. આ ટુર્નામેન્ટમાં ટોટલ 15 ટીમો ભાગ લઈ રહી છે, જેમાં 9 મોટા એડલ્ટની છે, બાકીની બહેનોની છે અને નાના બાળકોનો પણ અમે સમાવેશ કરી લીધો છે. આ ટુર્નામેન્ટના અંતે બધા જ વિજેતાઓને man of the match series બધાને ટ્રોફીથી અમે અનુદાન આપશું અને જ્ઞાતિજનો અત્યારે ઉપસ્થિત છે, એ લોકો પણ બધા man of the match, man of the series માટે આર્થિક રોકડ અનુદાન પણ આપેલ છે, જે પણ અમને ખેલાડીઓને પ્રોત્સાહન રૂપે આપશું. અને આજે આખા દિવસમાં અમે ભોજન સમારંભ પણ જ્ઞાતિજનો દ્વારા અહીં જ આયોજન કરવામાં આવેલ છે અને ખૂબ જ ઉમળકાથી અહીંયા સમગ્ર જ્ઞાતિજનો ભાગ લઈ રહ્યા છે.